જય માતાજી.
આમ તમારે કેટલો સમય થઈ ગયો અહીંયા?
મારે આ 12મું વર્ષ હાલે.
12 વર્ષ થઈ ગયા. 12 વર્ષથી તમે અહીંયા સેવા પૂજા કરો છો, બરોબર છે.
12 વર્ષ.
તો આ મંદિરનું આમ તો કાર્ય બધું તમે જ કરતા હશો ને?
હા,
બાપુ એમ કહે છે કે ભીકડા કરીને ગામ હતું, એની ઉપર નામ પાડવામાં આવ્યું છે કે ભીકડાવાળી માં જગદંબા ખોડિયારમાં, બરોબર છે.
ખોડિયારમાં.
તો મિત્રો અહીં ભીકડા ઈ અહીંયા મરકી રોગ આવ્યો હતો એમ કે બાપુ, મરકી રોગ આવ્યો પહેલા, એટલે ઘણા વર્ષ.
પહેલા પહેલા
હવે મિત્રો તમને એમ થતું કે આટલી બધી ઈંટો અહીંયા કેમ પડી છે?
લેતો હતો
તો ઈંટો બાબતે વાત કરું મિત્રો, તો અહીંયા ખાડેશ રાજા પર આપણે એમ કે ઈંટોનો ઉદ્યોગ છે એમ કયો તો હાલે, બરોબર છે.
એ આગળ જીવણ કાંઈ મેલે ને તો ભરા એટલે હું ફોન કરીશ.
હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું અને હું આવી ગયો છું ભીકડાને વાયવાળી માં ખોડિયાર માના દર્શન કરવા માટે. તો મિત્રો તમને હાલો માં જગદંબા ખોડિયાર માના દર્શન કરાવું અને આપણે જઈએ મંદિર તરફ. જો અમારા પરવીનભાઈ જાય છે દર્શન કરવા માટે. અને પાલીતાણા તળાજા હાઈવે રોડ છે મિત્રો, દેવળિયાની ધારથી લગભગ અડધો કિલોમીટર એટલે 500 મીટર એટલે દૂર છે. માં જગદંબા ખોડિયાર માનું મંદિર છે. સરસ મજાનું મંદિર બનાવેલું છે મિત્રો. અને આ છે તે તળાજા બાજુ રોડ આવી રહ્યો છે અને આ જાય છે પાલીતાણા. તો અહીંયા જો મિત્રો ઈંટના થપ્પા મારી રહ્યા છે. જે કોઈ મિત્રો અહીંયા ઈંટના ફેરા લઈને નીકળે તો અહીંયા બબ્બે પાંચમાં ઈંટ નાખતા જતા હોય છે. તો હાલો મિત્રો માતાજીના દર્શન કરાવી. આ મંદિર છે ને ધજા માં જગદંબા ખોડિયાર માની નામની ફરકે છે. હાલો મિત્રો, જય માતાજી, જય માં જગદંબા, જય ખોડિયાર માં. મિત્રો અહીંયા તો બાપુ અત્યારે હાલમાં હાજર જ છે. તો પેલા માતાજીના દર્શન કરાવું, પછી બાપુ હારે બે વાતચીત કરીએ. જય માતાજી, જય માં જગદંબા, જય ખોડિયાર માં.
હાથે બેનું, હાથે બેનું.
જય માતાજી, જય માં જગદંબા, જય ખોડિયાર માં. અહીંયા મિત્રો સાદે બેન એમ કે બિરાજમાન છે, બરોબર છે, માં જગદંબા ખોડિયાર માનું. અને આ મંદિર એક તો વાવ ઉપર બનાવવામાં આવ્યું છે અને એમનો ભાઈ જો મેરખિયા વીર, મેરખિયા વીર પણ અહીંયા છે અને બધા માતાજીના નામ પણ લખેલા છે. તો હા હા મિત્રો, અહીંયા આ વાવની ઉપર મંદિર બનાવવામાં આવેલું છે અને આનું જૂનું સ્થાન માની સ્થાપના વાવની અંદર છે.
જૂનું સ્થાન હેઠે છે, વાવની હેઠે.
તો મિત્રો તમને વાવના પણ દર્શન કરાવું, માતાજી અંદર બિરાજમાન છે એમનું દર્શન કરાવું. અહીંયા પહેલા મિત્રો ખોડિયારમાં દર્શન કરવાનું જરૂરથી એક કોમેન્ટમાં જય માતાજી જય ખોડિયારમાં લખી નાખજો મિત્રો. અને તમે જો અહીંયા આવતા હોય તો અહીંયા 5 મિનિટ પોરો ખાઓ અને માતાજીના દર્શન કરો મિત્રો. ચાલો તમને વાયુના પણ દર્શન કરાવું. જય માતાજી. અહીંયા જો બાપુ બેઠા છે તો એમને પણ તમને મુલાકાત કરાવું. અને અહીંયા જો મિત્રો આ વાવ છે, આ બહુ જૂની વાવ છે અને અંદર માતાજીની સ્થાપના કરવામાં પછી આ મંદિર એની માથે બાંધકામ કરવામાં આવેલું છે. તો તમને બતાવું, સામે છે કોઠો છે, તમને વાવની અંદર પગથિયા છે બતાવું. અને અહીંયા માતાજીની સ્થાપના કરવામાં આવેલી છે. અહીંયા તો બાપુ બિરાજમાન છે, તો એની બે વાતચીત કરીએ.
જય માતાજી.
જય માતાજી બાપુ, જય ખોડિયારમાં, જય માતાજી,
બેહો બેહો.
જય માતાજી બાપુ.
જય માતાજી.
આમ તમારે કેટલો સમય થઈ ગયો અહીંયા?
મારે આ 12મું વર્ષ હાલે.
12 વર્ષ થઈ ગયા. 12 વર્ષથી તમે અહીંયા સેવા પૂજા કરો છો, બરોબર છે.
12 વર્ષ.
તો આ મંદિરનું આમ તો કાર્ય બધું તમે જ કરતા હશો ને?
હા,
હા. તો આમાં આપણે આ મંદિર બન્યું કેટલા વર્ષ થયા છે?
2008માં બનાવ્યું.
2008માં મંદિર બનાવવામાં આવ્યું હતું અને વાયુનું ઉપર આખું મંદિર બનાવવામાં આવેલું છે. તો બાપુ આ મા જગદંબાનો ઇતિહાસ વિશે કઈ તમને થોડોક માહિતી કઈ આમ?
અહીંયા ભીકડા કરીને ગામ હતું પહેલા, આ બાજુમાં જ તે.
ભીકડા, હા હા, ભીકડા ગામ હતું.
હા, આજ પહેલા આપણે કેમ અત્યારે કોરોના આવ્યો એમ એ વખતે એ સમયમાં મરકી આવી ને ગામ બધું ખાલી થઈ ગયું.
હા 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 હા, નાશ થઈ ગયું, ખાલી થઈ ગયું, ખાલી થઈ ગયું,
નાશ નહીં, ખાલી થઈ ગયું. એટલે અલગ અલગ
વયા ગયા.
અલગ અલગ વૈયા ગયા, વેસાઈ ગયા.
ગામમાં બધા વેસાઈ ગયા બધા. આ મોબ ને એ બધા કોળી ને પરિવાર બધા
હા, બધા વરણ હોય ને અંદર ગામમાં.
બાબર ને એ બધા વૈયા ગયા બધા.
હા હા
અને મૂળ સ્થાન નીચે છે અહીંયા વાવ ખોડિયાર
હા હા, અંદર માનું સ્થાન તો મેન સ્થાન એટલે વાયુમાં છે, રાજા સાહેબ વખતની વાયુ છે.
પહેલેથી જ તે રાજાશાહી વખતની વાય છે.
હા, પેલા તો કાંટા કેડો હતો ત્યારની છે ને.
હા હા,
હા, તો મિત્રો અહીંયા તો આ સ્થાન તો બહુ જૂનું છે. અહીંયા બાપુ એમ કહે છે કે ભીકડા કરીને ગામ હતું, એની ઉપર નામ પાડવામાં આવ્યું છે કે ભીકડા વાળી માં જગદંબા ખોડિયારમાં, બરોબર છે.
ખોડિયારમાં
તો મિત્રો અહીં ભીકડા ઈ અહીંયા મરકી રોગ આવ્યો હતો એમ કે બાપુ, મરકી રોગ આવ્યો પહેલા, એટલે ઘણા વર્ષો સમય મરકી રોગ આવ્યો, પછી બધા ગામના લોકો બધા ધીમે ધીમે કરતું આખું ગામ ખાલી થઈ ગયું, બરોબર છે.
પહેલા ઘણા વર્ષ થઈ ગયા.
અને ગામનું અહીંયા નામ જ મટી ગયું, ગામનું નામ મટી ગયું. અને આ બાજુ છે તે દેવળિયા ગામ છે, અહીંયા છે તે માખણીયા. અને મિત્રો અહીંયા એક તો ખાસ છે કે તમને માખણીયાનો ખારા પણ તરીકે કહેવામાં આવે છે.
હા,
અહીંયા આગળ 500 મીટર હાલો એટલે માખણીયાનો ખારો આવે છે.
આ ખારામાં સુંદરવન ગૌશાળા.
તો આ ખારામાં સુંદર ગૌશાળા છે. અને અહીંયા તો મિત્રો ખારાવાળી ખોડિયામાં ઘણા કહે છે, ભીકડાની વાયુવાળી કહે છે. તો મિત્રો ચાલો તમને હવે માં જગદંબા અંદર બિરાજમાન છે, એમના દર્શન કરાવું. ચાલો.
આ મિત્રો જો વાવ છે અને અહીંયા માં જગદંબા ખોડિયારમાં બિરાજમાન છે. તો અહીંયા જો પગથિયા પણ સરસ બનાવવામાં આવેલા છે અને અત્યારે ચોમાસાનું પાણી પુષ્કળ આવતું એટલે વાવ પણ આખી ભરેલી છે. હે, અને કામ જોરદાર કરેલું છે. મંદિર ઉપર આખું વાયુ ઉપર મંદિર બનાવવામાં આવેલું છે. જય માતા, જય મા જગદંબા, જય ખોડિયારમાં. હે, અહીંયા વાવની અંદર માં જગદંબા ખોડિયારમાં બિરાજમાન છે. તમે જુઓ અને એમના પણ દર્શન કરો અને મિત્રો જરૂરથી એક કોમેન્ટ કરી નાખજો, જય માં જગદંબા ખોડિયારમાં. બરોબર, પ્રેમથી લખવાનું છે. હું એમ તમને ફોર્સ નથી મારતો, પણ પ્રેમથી લખો એટલે મને એમ થાય કે ના, તમે લખ્યું માં જગદંબા ખોડિયારમાંનું નામ. તો હાલો હું પણ દર્શન કરી લઉં માતાજીના. અને અહીંયા જો આજે જ એમ કહેવાય કે કોઈ કોઈ માતાજીને માનતા હોય એ લાપસીને પણ અહીંયા નિવેદ જવાર આવેલા છે. આ જો એ જવારી ગયા છે અને દીવા ધૂપ કરેલા છે. અને જય માતાજી, જય મા જગદંબા, જય ખોડિયારમાં. તો માતાજી સરસ સરસ મજાનું સ્થાન છે. તો કારક મિત્ર અહીંયા નીકળતા હો તો આવો દર્શન કરવા માટે. અને અહીંયા જો વાસુકી દાદા પણ બિરાજમાન છે. અને આપણે અહીંયા વાવના તમને દર્શન કરાવું. તો અહીં શ્રીફળ નાળિયેરનું તોરણ પણ બાંધેલું છે અને પાણી અત્યારે વાયુમાં જો પુષ્કળ છે.
તળાજા પાલીતાણા રોડ ઉપર.
આ તળાજા પાલીતાણા રોડ ઉપર આવેલું છે આ સ્થાન, બરોબર છે. અને આ વાવ છે, વાવના તમને જો આમાં કોઠા અત્યારે નથી બતાતા મિત્રો, પણ આ 7 કોઠાની વાવ હોય બધા એમ કહે છે. તો મિત્રો આ વાવ છે આપણે જો, અને સામે છે તે કોઠા છે. આમાં આપને બહુ ખ્યાલ તો ન હોય, પાણી ભરેલું છે એટલે તમને ન કહી શકું. બાકી અંદર જુઓ તમે. અને આ જૂનવાણી તો કાંઈ ઘટે જ નહીં મિત્રો. આ ઉપરથી મિત્રો આમાં જો બેલાથી કામ કરેલું છે આ, અને હેઠે છે તે જૂનવાણી બેલા એમનો વગર સિમેન્ટે કાંઈ નહીં, સિમેન્ટ બેમેન્ટ કાંઈ ના, એમનું ખાલી પથ્થર જ મેકીને બનાવવામાં આવેલી હોય. તો હાલો મિત્રો, જય માતાજી, કોમેન્ટ કરી દઈએ ને હવે આપણે જઈએ બહાર. અહીંયા મિત્ર એક પતરાનો શેડ બનાવવામાં આવેલો છે. તો અહીંયા બજરંગદાસ બાપુ બિરાજમાન છે, તો એમના પણ દર્શન કરાવો. અને અહીંયા છે તે શનિદેવ બિરાજમાન છે. અહીંયા મોજે મસ્ત રામ બાપુ, જો તમે સલમ બાપુ ફૂકી રહ્યા છે સલમ.
અને અહીંયા છે તે માતાજી મેલડીમાં બિરાજમાન છે. અને અહીંયા નાગણી દેવતા, નાગ નાગણી દેવતાઓ. તો મિત્રો, અહીંયા જો નાગ નાગણી દેવતાઓ બે બિરાજમાન છે, બરોબર છે. 1, 2, 3, 4, 5, 5 મૂર્તિઓ બેસાડવામાં આવેલી છે. હવે મિત્રો, તમને એમ થતું કે આટલી બધી ઈંટો અહીંયા કેમ પડી છે?
લેતો
તો ઈંટો બાબતે વાત કરું મિત્રો, તો અહીંયા ખાડેશ રાજપરા આપણે એમ કે ઈંટોનો ઉદ્યોગ છે એમ કયો તો હાલે, બરોબર છે.
એ આગળ ભીમાભાઈ મળે ને એ તો ભરા એટલે હું ફોન કરીશ.
કારણ કે ગમે તે ટ્રેક્ટર પ્રજાપતિ ભાઈઓના નીકળ્યા હોય તો અહીંયા બે પાંચ ઈંટ ફરજિયાત ઉતારતા જાય. પછી કોઈ આજુબાજુના ગામડાવાળા એનું પોતાનું ટ્રેક્ટર લઈને આવતા હોય તો મિત્રો શ્રદ્ધા ભાવથી એમના ટ્રેક્ટરમાં 5, 10, 15 ઈંટ અહીંયા ઉતારતા, એને અહીંયા મિનિમમ મિત્રો 40 થી 50 હજાર ઈંટ ભેગી થઈ છે.
હવે એ ત્યાં લખાવા જાવ તારે મોકલજો.
કારણ કે તમે જોઈ શકો છો અહીંયા ઠેઠ સુધી ઈંટ આ થપ્પો છે, બરોબર. પછી અંદર પણ સણેલી છે, આ બાજુ બધી ઈંટું છે. અહીંયા જે કોઈ ટ્રેક્ટર ભરીને નીકળે, ગાડી ભરીને નીકળે તો જેનો ભાવ હોય 5, 10, 15 ઈંટ એ મિત્રો ઉતારતા જતા હોય છે. બરોબર છે. જે જેની મોજ, એવો કોઈ એક કોઈ ટ્રેક્ટર વાળો લગભગ ખાલી ન જાય મિત્રો. ભાવ હોય એ પ્રમાણે 5, 10, 15, 2, 5 ઈંટ નાખતા જતા હોય. તો અહીંયા
આ બધે મંદિરમાં બધે તમારી ઈચ્છા.
આ બધી ઈંટો આપણે આ બધી ઈંટનું આ જો રસોડું આ તે બધું બનાવેલું છે, તો બધી કોઈ અહીંની ઈંટ લઈ ન જાય અને અહીંયા જે હોય પ્રેમથી ભાવથી ઈંટ નાખતા એનું બધું આયોજન કરવામાં આવતું હોય છે, બરોબર છે મિત્રો. ચાલો મિત્રો, અમારો વિડીયો જો તમને ગમતો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જગદંબા, જય ખોડિયાર.